Audio Jungle.
Prantij પાસે આવેલ વાઘપુર સાબરમતી સૂર્યકુંડ પાસે નદીમાં ત્રણથી ચાર લોકો ફસાયા. નદીમાંથી બચાવો બચાવોનો અવાજ આવતા આસપાસના લોકો દોડી ગયા. રાત્રે દરમિયાન અંધારું હોય નદીમાં દેખાવું મુશ્કેલ. સ્થાનિક લોકોએ તંત્રને જાણ કરી. પોલીસ મામલતદાર ઘટના સ્થળે પહોંચ્યા. પ્રાંતિજ, હિંમતનગર, અરવલ્લી ફાયરની ટીમ બોલાવી. અંધારામાં રેસ્ક્યુ કરવું મુશ્કેલ. ઉપરવાસ તેમજ સાબરકાંઠામાં ભારે વરસાદને પગલે સાબરમતી નદીમાં ઘોડાપૂર. ધરોઈ ડેમમાંથી સાહીઠ હજાર ક્યુસેક પાણી છોડાતો સાબરમતી નદીમાં પાણીની આવક વધી. તંત્ર દ્વારા રેસ્ક્યુની કામગીરી હાથ ધરાઈ. M T V news, Prantij.